છેલ્લે છેલ્લે બહુ વયોવૃદ્ધ અવસ્થા, હરણનું બચ્ચું વિખૂટું પડીને આવેલું હતું. થોડુંક મોટું થયું, હાલતા ચાલતા શીખી ગયું ને એનું પોતાનું હરણનું ટોળું આવ્યું, એ ટોળામાં ભળી અને એના પરિવારજનો જોડે જતું રહ્યું. અને પોતાનો પરિવાર કોને વાલો ન હોય સાહેબ? સૌ સૌને પોતાનો પરિવાર એના માટે બહુ પરિપક્વ પાસું હોય. જીવનનો અંત ભલે વાત ઓછી થાય, ભલે સમય ઓછો મળે, પણ મનના ભાવ ક્યારે બદલાય નહીં સાહેબ. એનો જે તાર જ્યાં જોડાયેલો હોય ને એ વ્યક્તિ, અને અત્યારની ભાષામાં કહીએ તો બસ એક્સપ્રેસ હોય કે લોકલ હોય, હાજે તો એને ડેપોમાં ઘરે પાછી આવે આવે ને આવે. ભરતજી મહારાજને મોહમાં આસક્તિ થઈ ગઈ અને હરણ ભરતજીને છોડીને જાય છે. અંત સમયે મૃગમાં ધ્યાન હતું એટલે બીજા સમયે મૃગનો અવતાર મળ્યો. ભાગવત અને રામાયણ એમ કહે છે કે મોહ છોડી દો. મોહ રૂપી જે અજ્ઞાનતા છે એ અજ્ઞાનતામાંથી બહાર નીકળવા માટેનો સરળ ટૂંકામાં ટૂંકો ઉપાય છે એ રામાયણ. આપણે બધાને મોહ હોય, આ મારું છે, આ તમારું છે, આ આનું છે, આ આનું છે. હકીકત કાંઈ નથી સાહેબ. છેલ્લે જ્યારે આ દેહ પડી જશે ને ત્યારે આ ને આજ બધા ભેગા થઈ અને આ ને આજ બધા દાગીના પહેરાવાળા છે, છેવટે બધા દાગીના ઉતારીને તિજોરી મૂકી દેશે અને જેવા આવ્યા હતા એવા ને એવા લઈ જઈ અને સ્મશાને જઈ અને હળગાવી દેશે. ને પછી છેલ્લે માટલું જે ફોડે ને એ પાછું વળીને જોતા નથી. અને આ તો ઘોર કલિકાલ છે સાહેબ. અત્યારે તો યુવા અવસ્થામાં કોઈ ગુજરી જાય તો એના સાડીનો છેડો કટકો લઈને ઉંબરે બાંધી દે ને પછી એ એના ભેગો રહ્યો હોય પાછો એને શમશાને ન લઈ જાય. બોલો, આ કેવી પરંપરા? કોઈક પૂછે ભાઈને કેમ નથી લઈ ગયા, તો કે એને બીજું કરવાનું છે. હવે આ એક ન હાચવી શકે એ બીજું કરીને હું ઠરીને ઠામ થશે. બે ભાવ ક્યારેય ન કરવા સાહેબ. જીવનનું પરિપક્વ પાસું છે, જીવન સાથી છે ને, અને ભેગા પ્રભુ સ્મરણમાં જિંદગી પૂરી કરી દેવી. મૃગમાં ભરતજીની આસક્તિ, મૃગ એનું ટોળું આવ્યું એટલે મૃગ જતું રહ્યું. જાવ એટલે મીઠી મીઠી સુવાસ આવતી હોય, એની સુવાસ શેની આવતી હોય તો આપણે ખબર નથી, પણ કસ્તુરીનો જે જાણકાર હોય ને એ એને ઓળખી જાય કે ખરેખર ભરતજીનું છેલ્લું સ્મરણ, છેલ્લી ઘડી મૃગમાં આસક્તિ, દેહનો ત્યાગ થાય છે. બીજો જન્મ મૃગમાં. એ મૃગ ઋષિ મહારાજની જે પર્ણકુટીર હતી એ પર્ણકુટીરે આવીને બિરાજે છે. મહારાજ જે દિનચર્યા કરતા હોય છે એ દિનચર્યામાં એનું ધ્યાન પડે. મહારાજ જે દિનચર્યા કરતા કરતા એક પૂર્વજન્મની અમુક અમુક વાતો યાદ આવતી હોય છે. આપણે નથી રાતે સ્વપ્નમાં જાગી જતા અને અમુક અમુક નાના નાના એવા એવા સ્વપ્ન આવે કે જે વસ્તુથી આપણે કાંઈ લેવા દેવા જ ના હોય.
મોહમાં માણસ જે પડી, પણ તમને ગોતવાની બહુ કોશિશ કરી પણ તમે મળ્યા નહીં. મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કહીં ન કહીં. હે મનમોહન મૂરત તેરી પ્રભુ, મિલ જાઓગે આપ કहीं ना कहीं, यदि चाह हमारे दिल में है तुम्हें ढूंढ ही लेंगे कहीं ना कहीं। मनमोहन मूरत तेरी प्रभु, मनमोहन मूरत तेरी प्रभु। जो काशी मथुरा वृंदावन में या अवधपुरी की गलियन में, गलियन में गंगा यमुना सरयू तट पर, गंगा यमुना सरयू तट पर मिल जाओगे आप कहीं ना कहीं, मिल जाओगे आप कहीं ना कहीं। मनमोहन मूरत। श्री गंगा जी।
મનમોહન મૂરત તેરી પ્રભુ મિલ જાઉં કે આપ કહી ન કહી. યદિ ચાહ એટલે અમારા મનનો વિચાર છે, અમે જે ભક્તિ કરીએ છીએ એ ભક્તિના પ્રભાવે કરી અને નક્કી કોક વાર તમે અમને મળશો. આ એક દરેક ભક્તિમાં નવ ક્રમ કીધા છે, નવધા ભક્તિ, નવ પ્રકારની ભક્તિ છે. કોઈ પાઠથી ભજન કરે, કોઈ પૂજનથી ભજન કરે, કોઈ મંત્રથી યજન કરે, તો કોઈ યજ્ઞથી ઉપાર્જન કરે, કોઈ માનસ પૂજા કરે, કોઈ સતત સ્મરણ કરે, કોઈ ભગવાનને જ્યાં જાય ત્યાં ભેગા લઈ જાય કે લાવો હું મારા લાલાને ભેગો લઈ જાઉં, દર્શન કરાવું, યાત્રા કરાવું. આવતીકાલના ક્રમમાં વામનજી મહારાજ પધારશે, રામજી પધારશે, ભગવાન કૃષ્ણ પધારશે, હનુમાનજી પધારશે. થઈ ગયું, પણ અમારું તમારે ભેગું ભેગું જીવન સાર્થક થયું. કારણ કે ભાવ છે ને હૃદયનો, એ માણસને ક્યાંક ને ક્યાંક ખેંચી આવે છે. ભાવ વગરની ભક્તિ નકામી સાહેબ. જેમ હળદર વગરની કઢી નકામી, જેમ મહંત વગરની મઢી નકામી, આ બધી જ વસ્તુના એક ક્રમ છે અને એ ક્રમના અનુસંધાને આપણે બધાએ ભેગા મળીને ચાલતા હોય. ભરતજી મહારાજનું ચરિત્ર ભગવાનના ચરણમાં અર્પણ કરી થોડાક આપણે બાલકાંડ તરફ આગળ જઈએ. કાકભૂષુંડીજી એક રામાયણનું એવું પાત્ર છે કે જેમને ડગલે ને પગલે ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાનની વંદના કરી છે. મહાદેવની સ્તુતિ આપણે ગઈકાલે કરી હતી. કાકભૂષુંડીજી મહારાજ દીર્ઘદ્રષ્ટિ, દિવ્ય દ્રષ્ટિવાળા હતા કે જેમનામાં એટલી શક્તિ હતી, ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય ત્રણ વસ્તુ એ કહી શકે કે આ વ્યક્તિ ભૂતકાળમાં શું હતો, ભવિષ્યમાં શું, અત્યારે વર્તમાનમાં શું છે અને ભવિષ્યમાં શું થશે. અમારા ઉસ્તાદ સાહિલભાઈ, એક વખત સાહિલભાઈ ઊભા થાવ. આ બધાનું કહેવું એવું છે કે ઉસ્તાદ દેખાતા નથી, બહુ નાના છે. એ એક વખત ઊભા થાવ.
અત્યારથી આટલી સરસ તૈયારી હોય તો આપણે એવું કહી શકાય કે ભવિષ્ય બહુ ઉજળું છે. વય નાની ને વર્તન ઉજળા. અને એની સામે કવિઓ એવું કીધું છે કે કેસુડા મુખેરે કાળા રે મનના રાતા. કેસુડો છે એ ભગવાન બહુ પ્રિય છે. હમણાં જ આપણા ચૈત્ર મહિના પહેલા કેસુડાની સિઝન ગઈ, ફાગણ મહિનામાં ફાગણી પૂનમ અને હોળીનો જે માહોલ હોય.